નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટા વોર્ડ નંગ દશાંશ નવના માજી સુધરાઈ સભ્ય દ્વારા સૌ પ્રથમવાર અનોખી સેવાકીય પહેલ. વોર્ડ નંગ દશાંશ નવના હજારો લોકોને અપાઈ શુદ્ધ ખાદ્ય તેલની બોટલો. સેવાકીય કાર્ય કરવા અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાઈ રહેવું આપણે જાણીએ છીએ તેટલું સહેલું નથી હોતું. કોઈ સંસ્થા કે કોઈના સહયોગથી લોકોની સેવા કરવી એ પણ ખૂબ જ કઠિન હોય છે, ત્યારે કોઈ એક વ્યક્તિ હજારો લોકોની સેવા સાથે સતત જોડાઈ રહે અને સતત સ્વ ખર્ચે લોકોની વચ્ચે રહી લોકહિતના કામ કરી આપે તેનાથી વિશેષ બીજું શું હોય? તો આવો જાણીએ આવા સેવાભાવી વ્યક્તિની પ્રવૃત્તિઓ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંગ દશાંશ નવના માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા અને તેમનો પરિવાર સતત ત્રણ ટર્મથી આ વોર્ડમાં બહુમતીથી ચૂંટાય છે અને લોકો પણ તેને ખૂબ ચાહે છે. ગમે તેવી પરિસ્થિતિમાં આ પરિવાર લોકોની સેવા કરવાનું ચૂકતા નથી. વર્ષોથી આ પરિવાર અહીંના વિસ્તારમાં વર્ષે પાંચથી સાત લાખ રૂપિયાના સ્વખર્ચે સેવાકીય કાર્યો કરે છે, જેમાં રમજાન માસમાં ફ્રૂટ અને ફરસાણ વિતરણ, મોહરમ માસના તમામ દિવસોમાં સરબર વિતરણ, કુદરતી આફતો અને કોરોના જેવા કપરા સમયમાં અનાજની કીટો વિતરણ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સહાય, વોર્ડ નંગ દશાંશ નવ માંગ પીવાના પાણી, ગટર લાઇન, બોરિંગ અને ડંકીઓ નખાવી આપવી અને મોહરમ માસમાં તાજિયા રાખવા માટેના ઇમામખાનામાં પણ લાખોના ખર્ચે દિવાલ નખાવી આપવી, તમામ એરિયામાં રસ્તાઓ રિપેર કરવા જેવા અનેક લોકહિતના કાર્યો કર્યા છે. અને હાલ તેઓની જન્નત નશીન માતાની ઈચ્છાઓને ધ્યાને લઈ મુસ્લિમ સમાજમાં ઉચ્ચ હોદ્દો ધરકવતા સૈયદ પરિવારના હવામાં બાવામિયા બુખારીના વયસ્ક માજીને માંગ સમાન ગણી તેમને મક્કા મદીના ઉમરાહ માટે મોકલી ઉપલેટા શહેરમાં પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેનો તમામ ખર્ચ આ પરિવાર ભોગવી રહ્યો છે. આ ભવ્ય કાર્યક્રમની સાથે રજાકભાઈ હિંગોરાએ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાને લઈ સૌ પ્રથમવાર વોર્ડ નંગ દશાંશ નવના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ સમગ્ર પરિવારને ખાદ્ય શુદ્ધ તેલની ચાર હજાર પાંચસોમી પાંચ હજાર બોટલો વિતરણ કરવામાં આવી હતી અને સમગ્ર વિસ્તારોના લોકોનું વિશાળ ન્યાજનું જમણવાર રાખવામાં આવ્યું હતું, જેનો અંદાજે આઠમી દસ લાખ રૂપિયાનો ખર્ચો રજાકભાઈ હિંગોરાના પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો. બાઇટ મૌલાના દુલાણી, બાઇટ રજાકભાઈ હિંગોરા. અહેવાલ ઇમરા સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, અભી ક્રાઇમ ન્યૂઝ ગુજરાતી, ઉપલેટા.